ન્યૂઝ લાઈવમાં આગળ વાત કરીએ, શરદ પવાર જૂથના NCP નેતા જીતેન્દ્ર આવ્હાડે ભગવાન રામને લઈને વિવાદિત નિવેદન આપ્યું છે. જીતેન્દ્રએ વિવાદી વિવાદાસ્પદ નિવેદન આપતા કહ્યું કે રામ અમારા છે અને તે બહુજન છે. રામ શાકાહારી નહીં પરંતુ માંસાહારી હતા, તેઓ શિકાર કરીને ખાતા હતા. હવે તેમના નિવેદનને લઈને ભાજપ અને અજીત જૂથના નેતાઓમાં નારાજગી છે. અજીત જૂથના NCP કાર્યકર્તાઓએ મુંબઈમાં આવ્હાડે વિરોધ વિરોધ પ્રદર્શન કર્યું હતું, જેના આધારે પોલીસે તેને કસ્ટડીમાં લીધા હતા. જો કે બાદમાં તેઓએ માફી પણ માંગી લીધી હતી. ત્યારે સમગ્ર મામલે ભાજપ પ્રવક્તા યજ્ઞેશ દવેનું પણ નિવેદન સામે આવ્યું છે.
જ્યારે ભારતની અંદર પાંચસો વર્ષ બાદ આદરણીય નરેન્દ્રભાઈના પ્રયત્નોથી અને ભારતીય જનતા પાર્ટીના એજન્ડા મુજબ રામ મંદિરનું નિર્માણ થવા જઈ રહ્યું છે અને આ બાવીસમી તારીખે ભગવાન રામલલ્લાની ત્યાં પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, એવા વખતે કોંગ્રેસ અને એના પિતરાઈ ભાઈ જેવા શરદ પવારના નેતા જીતેન્દ્રએ જે નિવેદન કર્યું છે અને ભગવાન રામ માટે જે માંસાહારી ખાતા તેવો શબ્દ વાપર્યો છે, સમસ્ત સનાતન ધર્મનું અપમાન કર્યું છે, આખા એ ભારતની લાગણી સાથે અને આસ્થા સાથેનું અપમાન કર્યું છે. અને આવા વ્યક્તિઓના ઉપર કાયદેસર કેસ તો ઠીક છે, પરંતુ એમને એવી સજા પણ થવી જોઈએ કે જેથી ભવિષ્યની અંદર કોઈની લાગણી દુભાય અને ભારતની આસ્થા અને ભારતની સનાતન ધર્મની સંસ્કૃતિને નુકસાન પહોંચે એવા કોઈ નિવેદન ન કરે એની કાળજી રાખવી જોઈએ.
પાલનપુર ડીસા હાઈવે પર દેવપુરા પાસે બનેલો રેલવે ઓવરબ્રિજ સરકારી બાબુઓની ઘોર ઉદાસીનતાની ક્ષતિ હોવા